નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટમાં શેમ્પૂની ફેક્ટરીમાં જબરજસ્ત આગ લાગી. ફાયર વિભાગને મેજર કોલ આવ્યો. આગથી મોટું નુકસાન થયાની વાત. રાજકોટમાં વધુ એક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલ રૂડા ટ્રાન્સપોર્ટ વિસ્તારની બાજુમાં આવેલ દિવેલિયા વિસ્તારમાં આવેલી શેમ્પૂ બનાવતી ફેક્ટરીમાં બપોરના બાર વાગ્યે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. ત્યારબાદ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા અલગ અલગ સાત ફાયર ફાઇટરે ફોમનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા પ્રયત્ન હાથ ધર્યો હતો. આમ આગ બે કલાકમાં જ એંસી ટકા જેટલી કાબૂમાં આવી ગઈ હતી. અંદરના ભાગે કેમિકલ પણ હોવાથી જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ આગમાં બે બાઇક પણ ખાખ થઈ ગયા હતા. બેરલમાં બ્લાસ્ટ થવાથી કેમિકલ ફેક્ટરીમાંથી બહાર રસ્તા પર આવી ગયું હોવાથી રસ્તા ઉપર પણ આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેના પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જો કે બે વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. ફાયર વિભાગના સાહીઠ લોકોએ આગ પર કાબૂ મેળવવા કામગીરી હાથ ધરી. જે કે કોટેજ નામની ફેક્ટરીમાં આગ લાગતા ફાયર વિભાગના સાહીઠ લોકોએ આગ પર કાબૂ મેળવવા કામગીરી હાથ ધરી. આ દરમિયાન ફાયર વિભાગમાં ફરજ બજાવતા એક કર્મચારી ઈજાગ્રસ્ત થયા છે. ફાયર વિભાગના કર્મચારી વિજયભાઈ જેસર પાણીનો મારો ચલાવી રહ્યા હતા. તે દરમિયાન તેમનો પગ સ્લીપ થતાં તેઓ રસ્તા પર પડી ગયા હતા અને પગમાં ઈજા પહોંચી હતી. તુરંત ઈજાગ્રસ્તને સિવિલમાં દાખલ કરતા પગે પ્લાસ્ટર બાંધી તબીબી સારવાર અપાવી તેમને ઘરે મોકલી આપવામાં આવ્યા છે. ડોક્ટરો દ્વારા તેમને હાલમાં આરામની સલાહ આપવામાં આવી છે અને હાલ તેમની તબિયત સ્વસ્થ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો. રાજકોટ અમદાવાદ હાઈવે પર કુવાડવા નજીક આવેલ ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં બાર વાગ્યા આસપાસ જેકે ફોમ નામની કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. જે બાદ રાજકોટ મનપાના ફાયર વિભાગ દ્વારા પ્રથમથી જ મેજર કોલ જાહેર કરી તમામ ફાયર સ્ટેશનથી ફાયર ફાઇટર બોલાવી સાહીઠ જેટલા લોકોના સ્ટાફ તેમજ ચીફ ફાયર ઓફિસર સહિત સ્ટાફ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા. આગમાં સદનસીબે જાનહાનિ ટળી. આગ લાગવાની ઘટનાના પગલે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી અને હાલમાં પોલીસ તેમજ મામલતદાર સહિત અધિકારીઓ સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.